નમસ્કાર મિત્રો, આજની વિડીયોમાં વાત કરીશું દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચારની. સૌપ્રથમ વાત કરીએ તો અકસ્માત બાદ ઓઇલ ટેન્કરમાં લાગી છે ભીષણ આગ. પંજાબના લુધિયાણામાં ઓઇલ ટેન્કરમાંથી ભીષણ આગ લાગી હોવાની ઘટના સામે આવી છે. મળતી માહિતી મુજબ ઓઇલ ભરેલું એક ટેન્કર રસ્તા પર જઈ રહ્યું હતું, ત્યારે ડ્રાઈવરે કોઈ કારણોસર સ્ટેરિંગ પરનો કાબુ ગુમાવ્યો હતો અને ટેન્કર ડિવાઈડર સાથે અથડાઈ ગયું હતું અને પલટી મારી ગયું હતું, જે બાદ ટેન્કરમાં ભીષણ આગ લાગી હતી. સ્થાનિકોનો આરોપ છે કે પ્રશાસન તરફથી રાહત કાર્ય શરૂ કરાયું નથી. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ઓકાત પૂછનાર કલેક્ટરને સસ્પેન્ડ કરાયા છે. ટ્રક ડ્રાઈવરોની હડતાલને લઈને મધ્યપ્રદેશના શાજાપુર જિલ્લાના કલેક્ટર અને ટ્રક ડ્રાઈવરો વચ્ચેનો વિડીયો વાયરલ થયો છે, જેમાં જોઈ શકાય છે કે કલેક્ટર કિશોર કન્યાલ ગુસ્સે થઈને એક ડ્રાઈવરને પૂછે છે, શું કરી લેશો તમે, તમારી શું ઓકાત છે? ત્યારે ડ્રાઈવર જવાબ આપે છે કે તેઓ એટલા માટે જ લડી રહ્યા છે કે તેમની ઓકાત જ નથી. જણાવી દઈએ કે મોહન યાદવ સરકારે કડક એક્શન લેતા હવે કલેક્ટરને પદભ્રષ્ટ પણ કરવામાં આવ્યા છે. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો અયોધ્યાના નામે નવો રેકોર્ડ. 22મી જાન્યુઆરી રામલલાનો પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ યોજવા માટે જઈ રહ્યો છે, ત્યારે પ્રવાસન સ્થળ તરીકે લોકોની પહેલી પસંદગી અયોધ્યા બન્યું છે. ઓયોના સીઈઓ રીતેશ અગ્રવાલે જણાવ્યું છે કે અયોધ્યામાં નવા વર્ષની પૂર્વ સંધ્યાએ બુકિંગમાં 70%નો વધારો જોવા મળ્યો છે, જે ગોવા અને નૈનીતાલ જેવા અન્ય લોકપ્રિય સ્થળો કરતાં વધુ હતો. વધુમાં જણાવ્યું છે કે 80% લોકોએ અયોધ્યામાં હોટલ બુકિંગ માટે સર્ચ કર્યું હતું. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ગોજારો અકસ્માત, જેમાં 6 અકસ્માત થયા હતા, 3 લોકોના મોત થયા છે. રાજ્યમાં અકસ્માતની 6 ઘટનાઓ બની છે. થરા રાધનપુર હાઈવે પર બાઇક સ્લીપ થતાં 2 લોકોના મોત થયા છે. સુરતના ડિંડોલીમાં ડમ્પરની ટક્કરે 5 વર્ષના બાળકનો હાથ કપાયો છે. કામરેજ નજીક 2 કન્ટેનર અથડાયા હતા. કામરેજ ગલા રોડ ઉપર ધુમ્મસના કારણે એક સાથે 4 ગાડીઓ અથડાઈ હતી. ઉપરાંત અમદાવાદના થલતેજ પાસે ગઢડા મંદિરમાં એસપી સ્વામીની ગાડીનો અકસ્માત થયો હતો. ડીસા અને પાટણ હાઈવે પર રિક્ષાને અજાણ્યા વાહનની ટક્કરે એક મુસાફરનું મોત થયું છે. તો ચાલો મિત્રો, ફરીથી દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચાર લઈને મળતા રહીશો. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.